નમસ્કાર. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ પર Day Special કાર્યક્રમની આજની વિશેષ રજૂઆતમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને આજનો આ કાર્યક્રમ, આજની આ ચર્ચા એવા તમામ લોકો માટે છે જેમણે તેમના જીવનના કોઈ નબળા તબક્કામાં મુશ્કેલીઓથી ઘેરાઈને હિંમત હારી જઈને ક્યારેક એવો વિચાર કર્યો હોય કે જિંદગીનો અંત આણી દેવો, પીડામાંથી છુટકારો મેળવવો, સમસ્યાથી ભાગી જવું. પરંતુ આત્મહત્યા એ ફક્ત જ્યારે આત્મહત્યાનો વિચાર આવે ત્યારે સૌ કોઈ એવું વિચારે છે કે આ એક કાયરતા છે, અને જે કોઈ પણ વ્યક્તિ આવો વિચાર કર્યો હોય તેની સામે પણ ઘણી વખત આપણે એવું વિચારતા હોઈએ છીએ કે આ માણસ કેટલો બાયલો હોઈ શકે, નમાલો હોઈ શકે કે કાયર હોઈ શકે, પરંતુ આવા શબ્દો વાપરીને તેને અપમાનિત કરવા કરતાં આપણે તેની અંદર જે પ્રશ્નો છે, જે સમસ્યાઓથી તે ઘેરાયેલો છે, જે પ્રકારની મૂંઝવણ તે આ વ્યક્તિ અનુભવી રહ્યો છે તેના વિશે વિચાર કરીએ. અને આજના કાર્યક્રમમાં ખાસ વાત એ જ કે આત્મહત્યાના સતત વધતા આંકડા અત્યારના સમયમાં એક પડકારજનક છે અને એકવીસમી સદીમાં સૌથી વધુ, સૌથી મોટી એક મહામારી ગણી શકાય એ છે માનસિક બીમારીઓ. અને માનસિક બીમારીઓ સામે ઈલાજ જે છે તે સમયસર ન મળવાથી માંડીને જે પ્રકારે વારંવાર ઈલાજ કરાવીને લોકો જે હિંમત હારી જતા હોય છે, થાકી જતા હોય છે અને અંતે અંતિમ પગલું ભરી લેવા સુધીની જે તેમની માનસિકતા હોય છે તે આખી યાત્રા વિશે એક ચર્ચા કરીશું. અને ખાસ તો એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે આધુનિક યુગમાં માણસ કે જેના સોશિયલ મીડિયા ઉપર હજારોની સંખ્યામાં ફ્રેન્ડ્સ હોય છે, ફોલોઅર્સ હોય છે, પરંતુ તેમ છતાં એ વ્યક્તિ જે વેદનાઓથી, પીડાઓથી જ્યારે ઘેરાયેલો હોય છે ત્યારે કોઈ એક વ્યક્તિ, એવો કોઈ જ વ્યક્તિ તેના જીવનમાં હોતું નથી કે જેની આગળ તે પોતાના હૃદયની વ્યથા ઠાલવી શકે, જેને તે બે વાત મુક્ત મને કહી શકે, કોઈ પણ પ્રકારના જજમેન્ટની બીક રાખ્યા વગર તે કોઈ વ્યક્તિને એવું કહી શકે કે યાર, મારાથી આ વસ્તુ થઈ, મારાથી આ પ્રવૃત્તિ થઈ, જેના કારણે અત્યારે મને આટલી નકારાત્મકતા અનુભવાઈ રહી છે. અને આ કપરા સમયમાં આપણે જીવી રહ્યા છે કે જ્યાં સોશિયલ મીડિયાની વર્ચ્યુઅલ દુનિયામાં તો અનેક પ્રકારના લોકો જે છે તે આપણને સમજે છે, આપણી પ્રશંસા કરે છે, આપણી પૂજા કરતા હોય છે, પરંતુ કોઈ એવો વ્યક્તિ આપણું પોતાનું પરિજન, આપણું પોતાનું સ્વજન કહી શકાય એવું કોઈ જ નથી. તમે પોતે જ્યારે તમારા જીવનમાં મુશ્કેલીઓથી લડતા હોવ છો ત્યારે એવા કેટલા લોકો જે છે તમારા આંગળીના વેઢે ગણાય એવા કેટલા એવા મિત્રો છે કે તમે જેના ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ મૂકી શકો કે જ્યારે કોઈ પણ મુશ્કેલી વિશે તમે તેમને જણાવશો ત્યારે તે શાંતિથી તમને સાંભળશે, એવા વ્યક્તિઓ કયા? સાંભળનારા વ્યક્તિઓ નથી રહ્યા અત્યારના સમયમાં, એ સૌથી મોટી મુશ્કેલી છે. ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ કે જે સોશિયલ મીડિયામાં ફેમસ હોય અને સોશિયલ મીડિયામાં ફેમસ થયા બાદ તે પોતાનો અહમ તો પોષી લે છે, અહંકાર જે છે તે તો તેનો પોષાઈ જાય છે, પરંતુ જ્યારે મુશ્કેલીઓથી ઘેરાયેલો હોય છે ત્યારે તેને પોતાને સૂઝતું નથી હોતું કે આખરે કેવી રીતે પોતાની જે માનસિક સમસ્યા છે તેનો ઉપાય કરે. આજે ખાસ ચર્ચા એ પણ કરીશું એ બાબતો ઉપર કે જ્યારે કોઈ વ્યક્તિ કે જેના પરિવારમાં કોઈ વ્યક્તિ આવું અંતિમ પગલું ભર્યું છે અને તેનો જે એક ટ્રોમા જે છે તે તેની જે અસર છે જે માનસપટ પર હજુ સુધી છવાયેલી છે, ત્યારે આખરે કેવી રીતના એ જે દુઃખદ જે સમયગાળો હતો તેને ભૂલીને જીવનમાં આગળ વધવું તેના વિશે પણ ખાસ વાત કરીશું. આજના કાર્યક્રમમાં મારી સાથે ખાસ ચર્ચા કરવા માટે બે મહેમાનો જોડાયા છે અને તેમનો જો હું મારે તમને પરિચય આપવો હોય તો એવી રીતે આપી શકું. સૌથી પહેલા હું અશોકભાઈ કારિયાનો પરિચય આપને આપવા માંગુ છું.
સાથ સંસ્થા, કોઈ પણ વ્યક્તિ જ્યારે ગૂગલ ઉપર આત્મહત્યા ટાઈપ કરે છે ને ત્યારે સૌથી પહેલી જે લિંક સામે આવે છે એ હોય છે એક હેલ્પલાઇન નંબર અને તેની સાથે સાથે એક વેબસાઇટની લિંક ફ્લેશ થતી હોય છે અને તે છે સાથ. તો સાથ એક એનજીઓ છે, એક સ્વૈચ્છિક સંસ્થા કે જે ઘણા વર્ષોથી આત્મહત્યાના નિવારણમાં કાર્યરત છે અને અશોકભાઈ કારિયા કે જે લગભગ પાંચ વર્ષથી વોલેન્ટિયર તરીકે કાર્યરત છે. એટલે અશોકભાઈ પાસેથી એ સમજવાનું રહેશે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે જે તેના જીવનમાં આ પ્રકારે જીવન ટૂંકાવા તરફ જઈ રહ્યું હોય તો એવું તેને શું કહેવું કે જેથી તે પીછેહટ કરી લે અને તેને તેની જિંદગીનું મૂલ્ય સમજાય. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
હા, નમસ્તે. સૌપ્રથમ તો Gtpl નો હું આભાર વ્યક્ત કરું છું કે આજે આપઘાત નિવારણ દિવસ દસમી સપ્ટેમ્બરે એ બાબતની જાગૃતિ ખાસ જરૂરી છે અને આપે જેમ કહ્યું એ બધા બનાવો બનતા છે, આંકડા પણ છે અને એવી પરિસ્થિતિમાં જાગૃતિ બહુ જરૂરી છે.
જી જી
અને એમાં અમારી
બિલકુલ બિલકુલ. અશોકભાઈ જી, આપણા બીજા ગેસ્ટ છે ડોક્ટર મલય, તેમનો પણ પરિચય કરાવી દઉં પછી આપણે ચર્ચાની શરૂઆત કરીશું. ડોક્ટર મલય પટેલ જે પોતે એક સાયકિયાટ્રિસ્ટ છે, ઘણા વર્ષોથી આ ક્ષેત્રે કાર્યરત છે અને ડોક્ટર મલય પોતાની આટલા વર્ષોની લાંબી પ્રેક્ટિસ દરમિયાન ઘણા એવા કિસ્સા, ઘણા એવા દર્દીઓ તેમની પાસે આવ્યા છે કે જે એવું વિચારીને આવ્યા હોય કે બસ મારે આત્મહત્યા કરી લેવી છે અને જો હું આ ક્લિનિકના પગથિયા ન ચડ્યો કે ન ચડી તો કદાચ મારી જે જિંદગી છે તે ખતમ થઈ જશે. તો એવા અનેક દર્દીઓ કે જેમને તેમણે અંતિમ પથનું જે વિચારતા હોય એ માનસિકતામાંથી બહાર કાઢવામાં તેઓ સફળ રહ્યા છે. ડોક્ટર મલય, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. મારી શરૂઆત ડોક્ટર અશોકથી કરવી છે. અશોકભાઈ, જે પ્રકારે સાથ સંસ્થા જે છે ખાસ કરીને કામગીરી કેવા પ્રકારની રહે છે અને જ્યારે આત્મહત્યાના સતત વધતા આંકડા આપણી સામે આવે છે, ફક્ત ગુજરાતી જો આપણે વાત કરીએ તો દરરોજ સરેરાશ પચીસ લોકો આત્મહત્યા કરતા હોય તેવા કિસ્સા સામે આવ્યા છે અને વધુ ને વધુ આંકડા વધી રહ્યા છે. આપણી સામે સમાજ તરીકે કે કયા પડકારો છે કે શા માટે આપણે આવા બનાવો હજુ સુધી રોકી નથી શક્યા?
હા, એ આપની વાત સાચી છે કે જે અત્યારે બનતા બનાવો પચીસ ચોવીસ પચીસ ગુજરાતમાં થાય છે અને આઠ દસ ટકા વધારો થાય છે. સાત સંસ્થા તમે આપે જેમ જણાવ્યું એમ એ એકદમ પાઇવોટલ રોલ ભજવે છે. લગભગ સત્યાવીસ વર્ષથી આ આપઘાત નિવારણ વસ્તુમાં એક્ટિવ રોલ ભજવે છે અને લગભગ દસેક હજાર જિંદગી અત્યાર સુધીમાં બચાવી છે ટોટલ કુલ મળીને, એનાથી વિશેષ હશે. અને લગભગ પાસઠ વોલન્ટિયર અમે લોકો કામ કરીએ છીએ. એમાં અમારા પસંદગીથી માંડીને ટ્રેનિંગ દરેક વસ્તુમાં ડીપલી સ્ટ્રક્ચર કરીને સિલેક્શન કરવામાં આવે છે, ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. અને પાસઠ અને અગિયારથી સાત વચ્ચે અમારું સેન્ટર અવેલેબલ છે. એમાં ફોન કરી શકે છે અથવા રૂબરૂ આવી શકે છે, ઈમેલ પણ કરી શકે છે. અને આપે જે જણાવ્યું એમાં આજે પરિબળો ઘણા બધા સામાજિક, આર્થિક અને માનસિક પરિબળો એટલા બધા ભજવે છે, ભાગ ભજવે છે. જે પરિસ્થિતિમાં બદલાવ આપે છે, સામાજિક મીડિયામાં જે નેગેટિવિટીનું વાતાવરણ છવાઈ ગયું છે. અને અત્યાર સુધી આપણે જોઈએ તો આપણી જે શારીરિક સ્વાસ્થ્ય માટે ઘણું બધું કર્યું છે. સડસઠ વર્ષમાંથી આપણી જે એવરેજ લાઈફ છે સત્યોતેર અઠ્યોતેર વર્ષની થઈ ગઈ છે, પણ માનસિક સ્વાસ્થ્ય માટે ઇમોશનલ સ્ટેબિલિટી, ઇમોશનલ ઇમ્યુનિટી આપણી હજી એટલી કેળવાઈ નથી. એમાં જે વસ્તુ જ્યારે પણ કોઈ લોકોને પ્રશ્ન આવે, જ્યારે તમે આપણે જે કહ્યું કે સ્વાસ્થ્યનું નામ આવે અને અમને ફોન કરે છે, તો અમે ફોન કરીને અમારો જે રોલ છે મેઇન એ non judgmental listening, active listening છે અને એને સપોર્ટ સિસ્ટમ આપવા માટે. આપે જે હમણાં વાત કરી કે કોઈ માણસ જિંદગી ટૂંકાવવા માટે તૈયાર હોય, હમણાંનો તમને તાજો કેસ કહીશ કે થોડા દિવસ પહેલા જ જ્યારે હું હતો ત્યારે અમારા સેન્ટરમાં એક કોલ આવ્યો અને એ વ્યક્તિ અરાઉન્ડ પચીસ સત્યાવીસ વર્ષની હશે અને એને ફોન કર્યો. એણે ત્યારે નર્મદા કેનાલમાંથી ફોન કર્યો હતો એણે કે કેનાલમાં હું જમ્પ કરવા માટે તૈયાર છું. અને મારા પ્રશ્ન મારી સાથીના બીજા એક સિનિયર્સ કલીગ હતા અને એ અમારા માટે મારા માટે પણ પડકાર હતો અને મેં જોયું એ પરિસ્થિતિમાં કેવી રીતના હેન્ડલ થઈ. એ મારા સિનિયર કલીગે એમને પેલા એ નક્કી કર્યું કે તમે સાથને કોન્ટેક્ટ કર્યો છો તો તમને કંઈ વિશ્વાસ છે તમને સાથ પ્રત્યે, તો તમે ખાલી સાંભળો. અને એમને એમને ખાલી એટલું જ કીધું કે નજીકમાં કયું વસ્તુ છે, અમૂલ ડેરીનું નેમપ્લેટ બોર્ડ છે, અને ત્યાંથી ખસી જવા માટે બે ચાર મિનિટ માટે તો એને ત્યાંથી એ પરિસ્થિતિમાંથી બહાર લઈ અને નીચે આવવા માટે એને પ્રેરણા આપી કે ભાઈ તું કર. અને એને એવી રીતના કીધું કે તમને જીવવા માટે ના તારા ફેમિલી મેમ્બર કોણ કોણ છે, કે માનો કે મધર છે કે વાઈફ છે કે છોકરાઓ છે, તો એનો વિચાર કરી શકીશ અને આનો રસ્તો છે, તું કે તો અમે ત્યાં આવી જઈએ અથવા તમે પણ અહીં આવી શકો. અને પંદર મિનિટ એને એંગેજ રાખીને એ સ્થળ ઉપરથી દૂર કરીને એ જે ક્ષણ સાચવી લેવાની હતી નેગેટિવિટીની, એ એમને બહાર લાવી દીધા. અને પછી એમને પર્સનલી આવવા માટે પણ આમંત્રણ આપ્યું અને એક સધિયારો જે મેળ્યો એ અમારી સંસ્થા ખાસ કરીને આવી રીતના એક તમને લાઈવ કેસ મેં આપને બતાવ્યો કે જેમાં એમની જિંદગી, અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમારી પાસે એક સ્ટ્રક્ચર ફોર્મ હોય છે જેમાં સામેની વ્યક્તિએ સુસાઇડના પ્રયત્ન કેટલા કર્યા છે અને કેટલા સિરિયસ છે એ બાબતથી ફેમિલી માંડીને એના કયા કયા ઇસ્યુ છે એના વિશેનું એક ફોર્મ હોય છે. એ દરમિયાન અમે અંદર ડિટેલમાં જઈને એ વખતે એને સૌથી પહેલું કામ તો એને સાંભળવાનું છે. સધિયારો છે, નોન જજમેન્ટલ, એને કોઈ પણ બ્રાન્ડિંગ આપ્યા વગર એની એમ્પથી કરીને, આપે જેમ કહ્યું કે એને જે પ્રશ્ન મોટો લાગતો, એને એન્ઝાયટી લાગી હોય તો એ પ્રશ્નમાં એમ્પથી લઈને એને સાંભળીને ડિફ્રીઝ કરીને પછી રસ્તો માટે એને ફેસિલિટેટ એના સોલ્યુશન એને જ આપણે આપી શકીએ, એ માટેનો અમારો પ્રયત્ન રહે છે ખાસ કરીને.
બિલકુલ.
જી
તેમ છતાં હજુ આંકડા સતત વધી રહ્યા છે. કદાચ સૌથી મોટું કારણ એ છે કે લોકો વધુ ને વધુ એકલા બની રહ્યા છે. જે લોકો પહેલાના સમયમાં કેવું હતું, કેમ કે એસી નેવુંના દાયકા, કદાચ નેવુંના દાયકા સુધી તો આ સ્થિતિ હતી જ કે કોઈ પણ વ્યક્તિ જે છે તે મિત્રોના ટોળામાં હોય, પરિવારજનોના પારિવારિક પ્રસંગોમાં હોય, અને પોતે કેમ કે જોઈન્ટ ફેમિલીમાં રહેવાનું એક કલ્ચર એ પણ ધીરે ધીરે ઓછું થતું જાય છે. એટલે કોઈ પણ વ્યક્તિ જેના તેના જીવનમાં જ્યારે પડકારોનો સામનો કરતું હોય ત્યારે આસપાસ કમસે કમ બે થી ત્રણ એવા વ્યક્તિઓ રહેતા કે જેની આગળ તે દિલ પોતાની વ્યથા ઠાલવી શકે, દિલ ખોલીને જણાવી શકે કે તેને શું પ્રોબ્લેમ છે. પરંતુ અત્યારે તો એ પણ વસ્તુ નથી. સોશિયલ મીડિયામાં વધારે ને વધારે લોકો આપણને જોવા મળે છે, સોશિયલ મીડિયામાં જ્ઞાનની ઉલટીઓ થતી જોવા મળે છે, પણ એક વ્યક્તિ એવો નથી કે જે સમજી શકે. તો સમજણ શક્તિનો અભાવ પણ લોકોમાં ઘટ્યો છે, આ પણ એક પડકાર છે.
હા, એટલે સહન શક્તિ, સમજણ શક્તિ બંને ઘટી ગઈ છે, એક મોટું કારણ રહે છે. અને બીજું શું, સામાજિક પરિબળો એવા બધા હોય છે કે આજે પ્રેશર બહુ છે. છોકરાઓને ભણવાનું પ્રેશર હોય, યંગસ્ટરને જોબ, નોકરી, છોકરીનો પ્રશ્ન હોય, ફેમિલીમાં હોય અને ફેમિલીના પ્રશ્નો હોય, સિનિયર લોકોને સોલિટ્યુડના, એકલતાના પ્રશ્નો હોય, તો એ એની સામે એ પ્રેશર એટલું વધી ગયું કે સામે એટલી સ્ટેબિલિટી અને ઇમ્યુનિટી આપણી પાસે નથી રહી. એટલે એ બાબત એક મોટો પડકાર છે આપણા માટે, અને એના માટે અમારી જેવી સંસ્થાઓ અને સાયકાટ્રીસ્ટ અને જે આ ઓર્ગેનાઇઝેશન છે એ એમાં રોલ ભજવી શકે છે વધારે ને વધારે, એ શક્ય છે. જી
જી બિલકુલ. ડોક્ટર મલય, આપને પૂછવા માંગીશ કે જ્યારે યંગસ્ટર્સની આપણે વાત કરતા હોઈએ છીએ તો સામાન્યપણે યંગસ્ટર્સને કેવા પ્રકારની સમસ્યા હોય, કેવા પ્રકારની કે કારકિર્દી છે, રિલેશનશિપ્સના પ્રોબ્લેમ છે, અમુક પારિવારિક સમસ્યા હોય અમુક કુટુંબમાં, કે પછી માતા સાથે નથી બનતું કે પિતા સાથે કોઈ પણ સંઘર્ષ છે, તો આ પ્રકારના ઇમોશનલ ઘણા સંઘર્ષોમાંથી પસાર થતા હોય છે. હવે યંગસ્ટર્સમાં એવા કયા પ્રકારની પ્રવૃત્તિઓ થાય કે જેના લીધે ઇમોશનલી સ્ટ્રોંગ, ઇમોશનલી મેચ્યોરલી જીવનના નિર્ણયો લઈ શકે? કેમ કે જીવન તો છે તે સમસ્યાનો ભંડાર જ છે એવું આપણે કહી શકીએ. સમસ્યાનો કોઈ અંત નથી. આજે નહીં તો કાલે, જો બે દિવસ સારા ગયા છે તો બાકીના બે દિવસ કોઈ ને કોઈ પ્રોબ્લેમ્સ આવીને ઊભી રહેશે. ત્યારે પોતાની જાતને ભાંગી પડતા બચાવવા માટે યંગસ્ટર્સ શું કરી શકે?
સૌથી પહેલા તો પ્રોપર પ્લાનિંગ કરવું પડે કે ભાઈ જે આપણા પ્રશ્નો છે કે ભાઈ એક પારિવારિક પ્રશ્ન કહી શકાય કે પછી એક કર્મક્ષેત્રનો પ્રશ્ન કહી શકાય, ફાઇનાન્શિયલ ઇશ્યુઝ હોય, રિલેશનશીપના ઇશ્યુઝ હોય, કોઈ પણ વસ્તુ કરતા પહેલા એનું જો પ્રોપર પ્લાનિંગ કરવામાં આવે અને આ કરવાથી એના કોન્સિક્વન્સીસ શું આવશે એને ધ્યાનમાં રાખીને જો એ વસ્તુ કરવામાં આવે તો પછી ક્યારેય આવું ભાંગી પડે કે હતાશા થાય એવું બનતું નથી હોતું. પરંતુ આજે એવું છે કે ભાઈ પેલો કરે છે એટલે હું પણ કરીશ, એણે આ કર્યું એટલે હું પણ આમાં ઝંપલાવીશ, એની પાછળ પાછળ હું પણ ચાલીશ. એકબીજાનું જોઈને લોકો જે શીખી રહ્યા છે અને એ શીખ્યા પછી વિચાર્યા વગર કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિમાં પડે છે, પછી એ રિલેશનશીપ હોય કે પછી જોઈતી કે ના ગમતી જોબ હોય, મતલબ જે પ્લાનિંગ હોય અલગ જોબનું અને પછી ભાઈબંધે કરી એટલે હું પણ એમાં જઉં, ભાઈબંધ આ ભણવા ગયો એટલે હું પણ આ ભણવા જઉં. યંગસ્ટર એકબીજાનું જોઈને કંઈક નવું કરવાના ચક્કરમાં વધારે ફસાય છે અને વધારે દુખી થાય છે. એટલે જો પ્રોપર પ્લાનિંગ કરીને જો યંગસ્ટર્સ આગળ વધે દરેક કામમાં, પછી રિલેશનશીપ હોય, સ્ટડી હોય કે જોબ હોય, તો પછી એમને કોઈ પણ પ્રકારની તકલીફ આવે નહીં.
બિલકુલ. અશોકભાઈ, ખરેખર તો આ જે આ સમસ્યાઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ, જ્યારે મને એક કિસ્સો યાદ આવે છે અને એ કિસ્સો હું એક અહેવાલ વાંચી રહી હતી એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન વિશેનો, અને તેમાં એક બેન જે છે તે એક બેને કોઈ રિક્ષા બોલાવી હશે અને તે રિક્ષાની અંદર બેઠા અને ખૂબ જ સતત રડી રહ્યા હતા અને એ પ્રકારની તેમની સ્થિતિ હતી. અને ત્યારબાદ એમણે રિક્ષાવાળાને જ્યારે રિક્ષાવાળાએ જ્યારે પૂછ્યું કે ક્યાં જવું છે, ત્યારે રિક્ષાવાળાએ એવું તેમણે એ બેનને એવું કહ્યું રિક્ષાવાળાને કે મને રિવરફ્રન્ટ તમે ઉતારી દો. તો એ બેનને રિવરફ્રન્ટ ઉતારીને એ જ્યારે પરત જઈ રહ્યો હતો ત્યારે તેણે દૂરથી જોયું કે એ બેન છલાંગ મારવા જઈ રહ્યા છે. તો રિક્ષાવાળો તરત આવ્યો તેમની પાસે અને તેમને રોક્યા અને ત્યારબાદ તેણે એકસો એક્યાસી બોલાવી અને પછી એ હેલ્પલાઇનની કાઉન્સેલિંગથી એ બેન જે છે તે તેમને યોગ્ય સારવારના રસ્તે વળ્યા. એટલે આ પ્રકારની જાગૃતિ, હેલ્પલાઇનની જાગૃતિનો મારો સવાલ એના વિશેનો છે કે લોકોમાં જ્યારે જાગૃતિ જે છે હેલ્પલાઇન નંબર, કેમ કે ઘણા એવા પણ લોકો હોય છે કે પોતે મૂંઝાતા હોય છે પણ ક્યાંથી હેલ્પ મળી શકે અને બિલકુલ નોન જજમેન્ટલ હેલ્પ મળી શકે એ લોકોને ખબર નથી હોતી અશોકભાઈ. એટલે આ આ દિશામાં કેવા પ્રયાસો થવા જોઈએ?
એટલે આમ જોઈએ તો સાત સંસ્થા અમારી જે છે એ All India Befriender Association world wide છે અને એની કોન્ફરન્સ હમણાં જ શ્રીલંકામાં થઈ હતી. એટલે એમાં ત્યાં અમારા ત્યાં જે લોકો હોય છે એમાંથી સિલેક્ટેડ પાર્ટિસિપન્ટ ત્યાં મોકલે છે અને વિશ્વના લેવલના પ્રશ્ન જો હોય એ ચર્ચા કરે, એમાં નવા રસ્તા કઈ રીતે આપણે આમાં હેલ્પ કરી શકીએ. અને અવારનવાર મહિનામાં લગભગ ચારથી પાંચ બાયફ્રેન્ડર બિફ્રેન્ડર એસોસિએશન છે એના ઓનલાઈન પ્રોગ્રામ હોય છે, ઓફલાઈન પણ પ્રોગ્રામ હોય છે. એટલે એમાંથી પણ અમને નવી જાણવા, વિગતો જાણવામાં ઇનસાઇટ મળે, એમાં આંતરદ્રષ્ટિ મળે છે કે કેવી રીતના કરી શકે. એ સિવાય અમારી સંસ્થા પિરિયોડિકલી હમણાં જૈસે હમણાં આઉટરીચના પ્રોગ્રામ, આજે જ બે જગ્યાએ અમારે ત્યાં આઉટરીચના પ્રોગ્રામ છે, જ્યાં અમે સંસ્થાઓમાં જઈને, આર્મીના યુનિટમાં જઈને અથવા રિવરફ્રન્ટમાં જઈને, અમારા ત્યાં લોકો ગઈકાલે જ પંદરેક વોલન્ટિયર હતા ત્યાં કેસ કરે અને અમારા મિત્રો ત્યાં લેફલેટથી માંડીને આટલું આટલું અમારી સંસ્થાની જાગૃતિ અને આ જે હેલ્પલાઇન છે એના માટેના આઉટરીચના પ્રોગ્રામ સ્કૂલ કોલેજમાં, આર્મી, સીએસઆઈએસએફ અને બીજી શૈક્ષણિક સંસ્થાઓમાં જઈને સતત જઈને કરે છે. એટલે એ દ્વારા પણ અમે લોકો સુધી પહોંચવાના પ્રયત્ન, હોસ્પિટલમાં પણ જવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે અમારા લેવલે, એનજીઓ લેવલે અમારો પ્રયત્ન ચાલુ છે. ગવર્મેન્ટે પોતાની રીતે પોલિસીની સિસ્ટમ કર્યું છે, એટલે પણ એની સામે જે પડકારો છે એ આપણા જે સંવેદન તંત્ર, ખાસ કરીને ઇમોશનલ ઇમ્યુનિટીની જે વાત કરીએ, બીજું સેલ્ફ, આજે જે પ્રેશર વધી ગયું છે લોકો પાસે, માનસિક, સામાજિક, આર્થિક પ્રેશર છે, એમાં પહોંચી શકતા નથી. અને તમે જેમ કીધું સમજણ શક્તિ અને સહન શક્તિ અને જે જોઈન્ટ ફેમિલીનું ડિક્લાઇન થયું છે, આપણે એ જે સપોર્ટ સિસ્ટમ હતી, નેચરલ ઇકોસિસ્ટમ હતી, એ ઓછી થઈ ગઈ છે. એની સામે આ સંસ્થાઓ ધીરે ધીરે વધી રહી છે, એમાં વધારે પ્રયત્ન કરી શકાય એવું થઈ શકાય છે. પણ મને બહુ સંતોષ છે, હું જ્યારે જોઈન થયો ત્યારે એક મિત્ર મારા હતા, સિનિયર મિત્ર, એણે ખાલી કીધું કે તું રિટાયર થઈ ગયો તો તું આમાં શા માટે, એટલે મારે ના ન પડી શકાય એના માટે હું જોઈન થયો. પણ આજે મને પાંચ વર્ષ પછી એટલો એક ફૂલફિલમેન્ટ સેન્સ થાય છે. હું કદાચ સેન્ટરમાં ના જઈ શકતો, મારાથી એ દિવસે મને કંઈક ખૂટતું હોય એવું જ લાગતું હોય, મારા દીકરા જોડે વાત કરતો કે આટલા આટલા જે કોલ આવ્યો આમ ડિસ્કસ કર્યું તો એ મને સમજાવે, રિવર્સ મેન્ટરિંગ થાય છે કે ડેડી આ યંગસ્ટરને આવી રીતના એપ્રોચ કરી શકાય. એટલે જે લર્નિંગ અને જે સેટિસ્ફેક્શન મળે છે એ પૈસાના દ્વારમાં મૂલ્ય તમને એક લાખ રૂપિયા આપે તો ના મળી શકે, એક જિંદગી તમે બચાવી શકો એનો સંતોષ વધારે હોય, એટલે એ બહુ ફૂલફિલિંગ રહે છે અમારા માટે. અને અમારી સંસ્થા તો કરે છે અને સિસ્ટમ અને આપ લોકો આ બધાને ત્યાં આવી રીતના જાગૃતિ કેળવો છો એના દ્વારા વધી શકાય છે, એ એવું લાગે છે મને.
બિલકુલ. ડોક્ટર મલય, ખાસ કરીને આટલા વર્ષો જ્યારે તમે તબીબી પ્રેક્ટિસ કરી છે, ઘણા એવા દર્દીઓ તમારી સામે આવ્યા હશે. હવે ખાસ કરીને પ્રાથમિક રીતે જે તમારું નિરીક્ષણ રહે છે, જે ફર્સ્ટ ઓબ્ઝર્વેશન જે તમારું રહે છે કે કોઈ પણ વ્યક્તિ, કેમ કે ખરેખર તો આપઘાત એવી વસ્તુ છે કે કોઈ પણ વ્યક્તિ કે જે એવું બોલે કે એને આપઘાત કરવો છે, એને ખરેખર તો ક્યારેય આપઘાત નથી કરવો હોતો, પણ તેને ફક્ત એવું જોઈએ છે કે હું જીવનનો અંત લાવી દઉં તો મારી પીડાનો અંત આવી જશે અને તો મારે છુટકારો મળી જશે અને કદાચ આવતા જન્મે કદાચ મારી સાથે આ બધું નહીં થાય કે જે અત્યારે મારી સાથે થઈ રહ્યું છે. એટલે આ પ્રકારના હતાશામાં જે કોઈ પણ વ્યક્તિ વિચારો કરતું હોય, તમારે શું નિરીક્ષણ રહ્યા છે?
જનરલી થોડાક લક્ષણોથી આપણે ઓળખી શકીએ છીએ કે ભાઈ વ્યક્તિ થોડો ડિપ્રેશનમાં છે, વ્યક્તિને સુસાઇડ તરફ જવાના ચાન્સીસ વધારે હોય છે. અને આ લક્ષણો એકદમ સર્વસામાન્ય હોય છે. એના સગા હોય, કોઈ પણ રિલેટિવ પણ એને ઓળખી શકે છે, જે એની સાથે સતત રહેતા હોય, એને જોતા હોય, એની સાથે ઉઠતા બેસતા ખાતા હોય, કલીગ્સ હોય, ફ્રેન્ડ્સ હોય, બધા જોઈ શકે છે. એ લક્ષણોમાં સૌથી અગત્યનું એ છે કે વ્યક્તિ પોતાની જાતને માર્કેટમાંથી, મતલબ સમાજમાંથી, દુનિયામાંથી વિડ્રો કરી લે છે, એટલે કે પોતાની જાતને થોડો અલાયદો કરી લે છે.
મતલબ દરેક જગ્યાએ જવાનું ધીરે ધીરે બંધ કરી દે છે, ધીરે ધીરે ઓછું કરી દે છે, બધાની સાથે ઇન્ટરેક્શન એટલે કે વાર્તાલાપ, વાતચીત કરવાનું, ડિસ્કશન્સ કરવાનું વગેરે ઓછું કરી દે છે, બિનજરૂરી વર્ક પ્લેસ ઉપર રજાઓ પાડવાનું શરૂ કરી દે છે, એને ઊંઘની સમસ્યાઓ શરૂ થઈ જાય છે, કોન્સન્ટ્રેશન પાવર રહેતો નથી, વિચારોમાં ખોવાયેલો રહે છે, તેનું મન સતત ઉદાસ રહેતું હોય એવું લાગે છે, ખોરાક ઉપર પણ એની અસર થાય છે. જે પ્રવૃત્તિઓમાં પહેલા એને મજા આવતી હોય, જે પ્રવૃત્તિઓ કરવામાં પહેલા એને આનંદ આવતો હોય, એ પ્રવૃત્તિઓ ધીરે ધીરે એ ઓછી કરી દે અથવા તો બંધ કરી દે છે. આવા પ્રકારના લક્ષણો દેખાય એટલે એવું કહી શકાય કે વ્યક્તિ હતાશા તરફ જતું હોય છે. પછી આપણે એની સાથે ઇન્ટરેક્શન કરીએ, વાતચીત કરીએ, કાઉન્સેલિંગ કરીએ એટલે જાણવા મળે કે વ્યક્તિ ખૂબ જ હતાશ છે અને એનું કયું આગળ આપણે ચર્ચા કરીએ એમ ઘણા બધા કારણોમાંથી કોઈ એક કારણ હોય છે જેનું આપણે નિવારણ કરીએ તો એ વ્યક્તિને જે હતાશાવાળા વિચારો હોય કે જે આપઘાત તરફ લઈ જતા હોય એમાંથી આપણે રોકી શકીએ છીએ.
બિલકુલ, તો જે દર્દીઓ તમારી પાસે આવે છે એને કેવા પ્રકારની સારવારની જરૂર પડતી હોય છે સામાન્ય રીતે?
સામાન્ય રીતે કાઉન્સેલિંગ એટલે કે સાયકોથેરાપી અને થોડીક દવાઓ કે જેના કારણે જલ્દીથી વ્યક્તિની રિકવરી થાય, હેપી હોર્મોન્સની માત્રા બ્રેનમાં વધે અને હતાશામાંથી દૂર રહે, નેગેટિવિટી તરફ ઓછું ધ્યાન જાય અને દરેક વસ્તુમાં પોઝિટિવિટી જોતો થાય એવી પ્રકારની દવાઓ અને સાયકોથેરાપીનો સમન્વય સાધીને આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ.
બિલકુલ. હવે એક સામાન્ય સવાલ મારે એ પણ પૂછવો છે ડોક્ટર મલય કે ખરેખર કોઈ પણ વ્યક્તિ, જેમ કે મારો કોઈ મિત્ર છે, હવે મને કેવી રીતના ખ્યાલ આવશે કે એની અંદર આ પ્રકારનો જે વિચાર છે તે ધીમે ધીમે ઊભો થઈ રહ્યો છે, ઉગી રહ્યો છે? સુસાઇડલ ટેન્ડન્સી એક અંગ્રેજીમાં કહેવાય કે કોઈ પણ વ્યક્તિની અંદર એવા લક્ષણો કે આ કદાચ એ દિશામાં જઈ રહ્યો છે નેગેટિવિટી, કેમ કે આ એવું પણ હોઈ શકે કે અમુક દિવસો મૂડ ઓફ રહે ફક્ત અમુક કારણોસર, પણ પછી થોડાક મહિનાઓ પછી એ વ્યક્તિ યોગ્ય થઈ જાય. પરંતુ એવું જો હોય કે ડિપ્રેશન, ભયંકર ડિપ્રેશન તરફ એ જઈ રહ્યો છે, એ કેવી રીતના ખ્યાલ આવે કોઈ સામાન્ય વ્યક્તિને?
એનું જે મેં આગળ વાત કરી એમ ધીરે ધીરે આપણને થોડા થોડા લક્ષણો જોવા મળતા હોય, હતાશ રહે, વાતો એકદમ નેગેટિવ કરે, નાની નાની વાત ઉપર એને નેગેટિવ વસ્તુ જ પહેલા દેખાય, પોઝિટિવ વસ્તુ ઓછી દેખાય, હતાશા ભર્યા વિચારો એને મનમાં આયા કરે, તમારી સાથે કંઈ શેર કરે તો એ પણ બધું હતાશા ભર્યું જ શેર કરે, કંઈ પણ પોઝિટિવ શેર ના કરે, ક્યાંય જવું હોય, કોઈ એક્ટિવિટી કરવી હોય તો એમાં એનો રસ ધીરે ધીરે ઓછો થઈ જતો હોય એવું લાગે અને એને આમ જીવન એકદમ બોરિંગ લાગે કે ભાઈ આ ક્યાં ફસાઈ ગયા, કઈ જગ્યાએ શું કરી રહ્યા છીએ, આ કરવાનો શું ફાયદો થાય, આ કરવામાં કોઈ મજા નથી.
હા, એટલે ડોક્ટર મલય, એટલે હું એ જ કહી રહી છું, આ પ્રકારની વાતો જે છે ને કે આ ક્યાં ફસાઈ ગયા અને શું કરી રહ્યા છે જીવનમાં, એટલે આ થોડેક દિવસો સુધી કદાચ આ ફીલ થાય, પણ એના પછી બેટર પણ થઈ જવાતું હોય છે.
એટલે હું એ જ કહું છું કે પંદર દિવસ, એક મહિનો, બે મહિનો એમ એમ કરતા આ જ વસ્તુ જો કન્સિસ્ટન્ટલી થાય અને ડેઇલી બેઝિસ ઉપર આ જ પ્રકારની વાતો ચાલતી રહે અને ઘણા મહિનાઓ સુધી જો વ્યક્તિનું વર્તન આવું જ રહે અને એમાં સુધારો ના આવે તો એવું કહી શકાય છે કે આ વ્યક્તિ ધીરે ધીરે સુસાઇડલ ટેન્ડન્સીસ તરફ આગળ વધી રહી છે. તો આપણે કોઈ પણ
એટલે જો ચોક્કસ સમયગાળામાં આને માપવું હોય તો કેટલા સમયગાળા, કેટલા મહિના કે વર્ષ કે કેવી રીતે આને માપવું જોઈએ?
ઓછામાં ઓછા સમયગાળો પંદર દિવસનો છે કે ભાઈ પંદર દિવસ સુધી સતત આવું થયા કરે અને વધુમાં વધુ સમયગાળો બે, ચાર, છ મહિના સુધી પણ લંબાતો હોય છે. એવું નથી હોતું કે વ્યક્તિ આજે હતાશ થયો એટલે આજે ને આજે જ એ સુસાઇડ કરી લેશે, પણ મિનિમમ પંદર દિવસનો સમયગાળો તો થાય જ છે.
ચોક્કસ. અશોકભાઈ, હવે કાર્યક્રમ અંત તરફ છે, પરંતુ તેમ છતાં એક સવાલ આપને એ પૂછી લઉં કે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ બહુ જ સામાન્ય વ્યક્તિ જેને એટલું બધું નોલેજ નથી જે હું અને તમે સમજી રહ્યા છીએ આ, કેમ કે કેટલી ગંભીર ઘટના છે, પરંતુ એવા લોકો કે જેને આ ગંભીરતાનો ખ્યાલ નથી, હવે તેમને ઓચિંતા જ કોઈ એવું મળી જાય છે કે જે કદાચ આત્મહત્યાના રસ્તે આગળ વધી રહ્યું હોય, તો એને શું એવી કાચી ક્ષણોમાં એને શું એવું કહી શકાય કે એ આ જે નિર્ણય છે તે નિર્ણય લેવાનું માંડી વાળે?
જી બિલકુલ. એ એ વખતે અમે જે એન્ગેજમેન્ટ કરીએ છીએ એમની પાસે, પહેલાં તો નોન જજમેન્ટલ એને સાંભળી, એના પ્રશ્નો સાંભળી, અડધો એનો જે વેન્ટિંગ આઉટ કરીએ એમાં પચાસ ટકાની રિલીફ આપણને લાગે અને પોતાના આપણને પણ પોતાને ફીલ થાય. અને એમાં ત્યાં આપણે એને જે પ્રશ્નો આપણે એને સમજીએ કે ના, આ બરાબર આ થવું થઈ શકે, કોઈને પણ થઈ શકે, તમારી સાથે જે થાય છે મારી સાથે પણ થઈ શકે, અને અમે હોય તો શું કરી શકે કે આવી રીતના. અને એમાંથી અમારી જે પદ્ધતિ, અને ખાસ કરીને હું જ્યારે જ્યારે વાત કરું છું ત્યારે એની જે સ્ટ્રેન્થ છે, એના શોખ છે, એના હોબી છે, કઈ વસ્તુ એને ગમે છે, પેશન શું છે, એમાંથી એની જે સ્ટ્રેન્થ ઉપર અમે એને ફોકસ લઈ જાય, વીકનેસની વાત સાંભળી લઈએ, પછી એને જે સ્ટ્રેન્થ ઉપર પોતાની શક્તિ છે કે કઈ વસ્તુમાં એને ગમે છે એ તરફ એને લઈ જઈએ, અને એમાંથી રસ્તો ધીરે ધીરે એને એંગેજ કરી અને એના માટેનો અમે પ્રયત્ન કરીએ કે ભાઈ એની સ્ટ્રેન્થ ઉપર જેને યાદ આવે, ખાલી એવા પોઝિટિવ ક્ષણો હોય કે એવા મિત્રો છે કે તમને એવી મોમેન્ટ કહી શકે જેમાં તમને જિંદગી બહુ ગમી, એ તરફ લઈ જઈએ. આપણે નેગેટિવિટી આને સાંભળીને પછી એનું ડિફ્રીઝ કરીને ત્યાંથી પોઝિટિવિટીમાં એની શક્તિથી માંડીને એવી ક્ષણો છે ત્યાં એને લઈ જઈએ, એ વસ્તીમાં એ વાત ઉપર લઈને પછી એને લગભગ એનો જે સુસાઇડની ડિગ્રી છે એ ઘણી ઓછી થઈ જાય છે, અને એકવાર એનો સધિયારો થઈ જાય તો એનો વિશ્વાસ બેસે છે અને આપણે એ અનુભવી શકીએ છીએ. ઘણીવાર વાત દસ મિનિટથી ચાલુ થઈને એક કલાક સુધી, અને એક કલાકને અંતે અમને પોતાને એવું ફીલ થાય કે ભાઈ આ એને ક્યાં સુધી કેવી રીતના અમને શું લાગ્યું, એમને શું લાગ્યું છે, એ બધું સ્ટ્રક્ચર કરેલું હોય છે અમારા ઇન્ટરવ્યુઝમાં. અને એ ખાસ તો એને સાંભળી અને પછી એને રસ્તો ફેસિલિટેટ કરીએ. સોલ્યુશન અમારી પાસે કાં એની પાસેથી જ હોવાનું હોય, એને એ દિશામાં એને લઈ જઈએ કે ભાઈ અહીંયા સોલ્યુશન છે, આ તારો સપોર્ટ સિસ્ટમ છે, અને આ પ્રોબ્લેમ આ રીતે સોલ્વ થઈ શકે છે. ઘણીવાર ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય કે બે કરોડનું તમારું દેવું થઈ ગયું, પણ સામે આપણે નહીં કે તારી આ એસેટ છે એક કરોડની, દોઢ કરોડની, બેંક પાસે જઈ શકે, અથવા આ તારા રિલેટિવ છે અને આ સપોર્ટ સિસ્ટમ છે, તો એમાંથી એનો રસ્તો મળે છે. એટલે we you know try to facilitate the solution એમ એવી રીતના.
જી બિલકુલ.
એટલે એને કારણે બહુ વાત થાય છે. સ્ટ્રેન્થ ઉપર બેસિકલી એની સ્ટ્રેન્થ ઉપર લઈ જઈએ વીકનેસને એગ્રો કરીને, તો સૌથી મોટા મોટો રસ્તો મળી જશે. જી
બિલકુલ અશોકજી, એટલે આપના કહેવાનો અર્થ એ છે કે જે કોઈ પણ વ્યક્તિ કે જે નકારાત્મક હોય તેને એ નકારાત્મકતાના વાતાવરણમાંથી બહાર ખેંચીને તેને પોઝિટિવિટી તરફ લઈ જવાનું એ પહેલું પગથિયું કદાચ હોઈ શકે. ખૂબ ખૂબ આભાર અશોકભાઈ, આપ જોડાયા અને ડોક્ટર મલય આપ પણ જોડાયા અને પોતાનું જે પ્રકારે આત્મહત્યા નિવારણ દિવસ ઉપર કારણોથી ચર્ચા શરૂ કરી અને ત્યારથી લઈને શું પડકારો કરી શકીએ અને સાથે કેવા પ્રયાસો થવા જોઈએ તેના વિશે પણ ખાસ માહિતી આ બંને આપી.
એમની અંદર.
આ બંનેનો આભાર.
તો Day Special કાર્યક્રમમાં ખાસ વાત આજે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ઉપર, અને આ કાર્યક્રમ બિલકુલ કાર્યક્રમનો જે હેતુ છે આ વિષય રાખવા પાછળનો એ એ જ હેતુ છે કે દર વર્ષની જેમ જ્યારે કોઈ દિવસ કે કોઈ તારીખ આવે અને એ દિવસને સંલગ્ન જે વિષય છે તેના ઉપર અમુક ચર્ચા કરીને પછી કાર્યક્રમનો પતાવટનો ઉદ્દેશ્ય નથી, પરંતુ ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ વ્યક્તિ કે જે આ કાર્યક્રમ જોઈ રહ્યું છે તે કંઈક શીખે, પોતાની અંદર કોઈક એવી માહિતી લઈને જાય કે તેને તેના જીવનમાં પણ ઉપયોગી થાય. તો દરેક આત્મહત્યાનો પ્રયાસ એ એક પ્રકારે મદદનો પોકાર છે. તેને એ રીતે સમાજ તરીકે આપણે એ રીતે જોવાની જરૂર છે કે આ વ્યક્તિએ કદાચ મદદની માંગણી કરી છે, તે કદાચ જે મુશ્કેલીઓના કાદવમાં, તે કળણમાં તે ખૂંપેલો છે, ફસાયેલો છે અને તેને કોઈ જોઈએ છે કે જે હાથ પકડીને તેને ખેંચીને બહાર લાવે. જ્યારે આ પ્રકારની દ્રષ્ટિ, આ પ્રકારની માનસિકતા એક સમાજ તરીકે આપણી અંદર જ્યારે વિકસશે ત્યારે ચોક્કસ આત્મહત્યાના સતત વધતા બનાવો પર આપણે અંકુશ લાવી શકીશું. આ હતો આજનો મુદ્દો ડે સ્પેશિયલમાં. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.